સુરત શહેરના જૈન સમાજના સૌ યુવાનો જોડે મળીને નક્કી કર્યું કે આપણા આ પ્રાચીન દેરાસરો, એક એક દેરાસરો જે આપણી વિરાસત છે, જો આપણી વિરાસતને આપણે સાચવશો નહીં તો આપણે વારસામાં શું આપીશું? આપણી વિરાસતોને સાચવવા માટે આ એક પહેલો પ્રયાસ. ત્રણસો ને બ્યાસી વર્ષનો આપણો આ વારસો, વિરાસત એ આપણે વારસામાં આપવા માટે આ સૌ વડીલો છેલ્લા અનેક વર્ષોથી રાત દિવસ એની પાછળ મહેનત કરી રહ્યા છે. હું આજે આપ સૌ પાસેથી આપણા ભાઈ તરીકે, આપણા મિત્ર તરીકે, આપણા દીકરા તરીકે એક વિનંતી કરવા આવ્યો છું. આ પ્રાચીન દેરાસરોની વિરાસતને આપણે કઈ રીતે સાચવશું? આપણે કોઈની પાસેથી કોઈ બી મદદની જરૂર નથી. મદદ માત્ર એટલી જોઈએ છે કે આપણી ત્રણ પેઢી, એટલે કે દાદા, પિતા અને પુત્ર, દાદી, માતા અને દીકરી, આ ત્રણેય પેઢી સાથે જઈને સુરત શહેરના આ પ્રાચીન દેરાસરમાં તમારું જ્યારે મન થાય ત્યારે, પરંતુ વર્ષમાં એકાદ વાર તો જે પ્રાચીન દેરાસરોની ક્યાંક ને ક્યાંક વર્ષો સુધી આપણે પૂજા કરી હોય, જેની જોડે આપણે જોડાયેલા હોય, એ દાદાને જઈને પૂજા કરો, અર્ચના કરો. દેરાસરમાં માત્ર દર્શન કરવા માટે બી જો તમે સમય આપ્યો ને તો બી આપણી વિરાસતને બચાવવામાં કોઈ તકલીફ નહીં પડે. આપણી વિરાસતોની ચિંતા આપણે માત્ર બેઠા બેઠા કરીએ છીએ. આપણે એની વાતો કરશો કે હવે તો દેરાસરમાં કોઈ પૂજા કરવા વાળું નથી રહ્યું. અરે ભાઈ, ગામનું છોડ, જે ચિંતા કરો છો એ પોતે વર્ષમાં એક વાર તો દાદાના દરબારે જઈને પરિવાર જોડે જો અષ્ટ પ્રકારની પૂજા ના થાય ને તો કોઈ વાંધો નહીં, આપણે મારી જેમ દર્શન કરીને પાછું આવી જવાનું. પરંતુ મારે આજે એક વચન આપ સૌ પાસેથી જોઈએ છે. મારી સૌ વડીલ માતાઓને વિનંતી છે, સૌ વડીલોને વિનંતી છે કે તમે સૌએ મારી ઉંમરના સૌ નોજવાનો માટે આ જે વિરાસતો સાચવી છે એને વારસામાં આપવા માટે એક આંગળી પકડીને જો લઈ જવા પડે ને, દીકરો નહીં આવે તો કોઈ વાંધો નથી, પૌત્ર અને પૌત્રી તો જરૂરથી તમારી જોડે આવશે. એક નાનો પ્રયાસ કરો અને એ પ્રયાસથી હું તમને વચન આપું છું કે આવનારા પાંચ વર્ષ સુધી, આવનારા પાંચ વર્ષ સુધી આ બધા જ દેરાસરો માટે આવી જ રીતે સંયુક્ત રીતે આપણે પ્રયાસો કરીને આ બધા જ દેરાસરોમાં પાછી, મને ખબર છે ચિંતામણી પાર્શ્વનાથ દાદાના દેરાસરમાં હું મારા પિતા જોડે વર્ષો વર્ષ સુધી ત્યાં ગયો છું. મારા જેવા હજારો ભક્તો અહીંયા બેઠા છે જેની બધી જ મનોકામના ચિંતામણી દાદાએ પૂરી કરી છે. દર્શન કરીને આવો અને સાચા મનથી જો પ્રાર્થના કરો અને જો એ પ્રાર્થના પૂરી ના થાય ને તો મારું નામ બદલી લેજો સાહેબ. પરંતુ સાચા મનથી, સાચી શ્રદ્ધાથી આ દેરાસરો જોડે પાછું આપણે જોડાવાનું છે. હું મારા સૌ નોજવાન ભાઈઓ પાસે આજે એક મદદ માંગવા આવ્યો છું. આ તો એક પ્રયાસ છે. આપણે આવનારા દિવસોમાં નાનપુરા, ગોપીપુરાથી લઈને ચિંતામણી કતારગામ સુધીની આ વિરાસતથી વારસાની, એક દેરાસરોની ભક્તિની આ યાત્રા નીકાળીને ત્રણ દિવસ સુધી ત્રણ પેઢી એક સાથે દર્શન કરવા જાય અને મોટી મોટી ત્રણ દિવસ સુધીની યાત્રાઓ નીકાળીને આખું શહેર આપણા જૂના દેરાસરો સુધી પહોંચે એવી આપણે વ્યવસ્થા કરવાની છે. આજે સુરત શહેરના એક કાર્ય જે સમાજના અગ્રણીઓએ ચારેય તરફ ચિંતા કરવાનો વિષય છે. નવા દેરાસરો બનવા જ જોઈએ સાહેબ, પરંતુ જૂના દેરાસરોની વ્યવસ્થાઓ બી જાળવવાની જવાબદારી સૌ જૈન શ્રેષ્ઠીઓની છે. એટલે હું તો આજે આ સ્ટેજ પરથી મારા શહેરના બધા જ જૈન સમાજના ભાઈ બહેનો વતી સૌ શ્રેષ્ઠીઓને વિનંતી કરું છું કે નવા દેરાસરો જોડે જોડે એક જૂના દેરાસરના દેરાસરની જવાબદારી અવશ્ય લેવી જોઈએ, ત્યારે જ આપણી આ વિરાસતો સચવાશે. અને સમકિત ગ્રુપ દ્વારા એવા સાતથી વધારે તીર્થસ્થાન, જે તીર્થસ્થાન પર લોકો જતા ઓછા થઈ ગયેલા, મહિને સો જણ એટલે કે વર્ષે હજાર લોકો જતા હતા, ત્યાં પાંચ પાંચ હજાર લોકો સુધી જવા માંડ્યા એવી વ્યવસ્થાઓ ધર્મશાલાની કરી, આસપાસમાં રહેવાની, ભોજનની આ બધી જ વ્યવસ્થાઓ આ ગ્રુપ દ્વારા સાત જેટલા તીર્થસ્થાનો પર કરવામાં આવી છે. આ ખૂબ અદ્ભુત કાર્ય છે. આપણે કાવી, ગંધાર, ઝઘડિયાજી આ બધા જ તીર્થસ્થાનમાં દેરાસરની આસપાસની દેરાસરમાં બીજી બધી જ વ્યવસ્થાઓ માટે રાજ્ય સરકાર દ્વારા સાડા અઢાર કરોડ રૂપિયા આ વર્ષે ટ્રસ્ટોને અપાવ્યા છે.